નમસ્કાર અમારા વહાલા પેન્શનર મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ 1/1/2026. તો આજના આ બીજા વિડીયોમાં આપણે વાત કરવાના છીએ. અગાઉ આપણે પહેલો વિડીયો પણ મૂક્યો હતો, તે પણ તમારા માટે ખૂબ જ અગત્યનો છે, એટલે આ વિડીયો જોયા બાદ તે વિડીયો પણ ખાસ જોઈ લેવો. તો આજથી તમામ પેન્શનરો માટે પેન્શન સંબંધિત ફરિયાદોને લઈને સરકારે સિસ્ટમમાં કર્યા છે મોટા સુધારાઓ. તો પેન્શનરો ખાસ વિડીયો જાણી લેજો. માહિતી તમારા માટે ખૂબ જ અગત્યની છે, એટલે વિડીયો અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી જો આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો આ વિડીયો. તો વાત કરીએ તો આ વર્ષ કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન સાથે સંકળાયેલા લાખો કર્મચારીઓ અને પેન્શનરો માટે ઘણા મોટા ફેરફારો લાવ્યું છે. તો વધતી જતી ફુગાવા, લાંબી પ્રક્રિયાઓ અને પેન્શન સંબંધિત ફરિયાદોને ધ્યાનમાં રાખીને સરકાર અને ઈપીએફઓએ પેન્શન સિસ્ટમમાં નોંધપાત્ર સુધારા કર્યા છે. તો આ નવા નિયમોનો ઉદ્દેશ પેન્શન પ્રક્રિયાને સરળ બનાવવા, વિલંબ દૂર કરવાનો અને દરેક પેન્શનરને સમયસર તેમનો હક મળે તે સુનિશ્ચિત કરવાનો છે. જે લોકો લાંબા સમયથી દસ્તાવેજીકરણ, તકનીકી સમસ્યાઓ અથવા તો કડક નિયમોને કારણે મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા છે, તેમને હવે નોંધપાત્ર રાહત મળવાની તૈયારી છે. તો સૌથી પહેલાં વાત કરીએ તો પેન્શનરોને 36 મહિનાના નિયમમાં છૂટછાટનો લાભ મળશે. તો પહેલાં ઈપીએફઓ પાસે પેન્શન અથવા તો રેકોર્ડ સુધારણા બાબતો માટે 36 મહિનાની કડક સમયમર્યાદા હતી. જો આ સમયગાળા દરમિયાન ભૂલ સુધારી ન હોય તો દાવો નકારી કાઢવામાં આવતો હતો. તો આનાથી ખાસ કરીને વૃદ્ધ પેન્શનરોને અસર થતી હતી. તો નવા નિયમો હેઠળ આ કડક સમયમર્યાદા મોટે ભાગે દૂર કરવામાં આવી છે. તો હવે વિલંબિત દાવાઓ પણ સ્વીકારવામાં આવશે અને સમય હવે રેકોર્ડ સુધારણા માટે અવરોધ રહેશે નહીં મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો લઘુત્તમ પેન્શન વધારીને રૂપિયા 7,500 કરવાનો નિર્ણય. તો ઈપીએફઓ સંબંધિત સૌથી મહત્વપૂર્ણ ફેરફાર લઘુત્તમ પેન્શન રકમ છે. તો ઈપીએસ 95 યોજના હેઠળ લઘુત્તમ પેન્શન વધારીને રૂપિયા 7,500 પ્રતિ માસ કરવામાં આવ્યું છે. તો અગાઉ આ રકમ માત્ર રૂપિયા 1,000 હતી, જે ફુગાવાના સમયમાં અત્યંત ઓછી હતી. તો આ નિર્ણય ઓછા પગારવાળા કર્મચારીઓ અને વૃદ્ધ પેન્શનરોને નાણાકીય સુરક્ષા પૂરી પાડશે, જેનાથી તેમની દૈનિક જરૂરિયાતો પૂરી કરવાનું સરળ બનશે મિત્રો.
ત્યારબાદ જોઈએ તો પેન્શન દાવાઓનો નિકાલ 15 દિવસમાં થશે. તો પહેલાં પેન્શન દાવાઓની પ્રક્રિયા કરવામાં ઘણી મહિનાઓ લાગતા હતા. તો હવે સમગ્ર પ્રક્રિયાને ડિજિટલાઇઝ કરવામાં આવી છે. તો નવી સિસ્ટમ હેઠળ 15 દિવસમાં પેન્શન દાવાઓનો નિકાલ કરવાનો લક્ષ્યાંક છે. તો ઓનલાઈન ચકાસણી અને ડિજિટલ ટ્રાન્સફર પેન્શનરોને ઓફિસોમાં જવાની જરૂરિયાતો છે તે દૂર કરશે. ત્યારબાદ વાત કરીએ તો બેરોજગારીની સ્થિતિમાં ઈપીએફ ઉપાડવાનું સરળ બને છે. તો નોકરી ગુમાવવાની સ્થિતિમાં કર્મચારીઓને હવે તાત્કાલિક રાહત મળશે. તો નવા નિયમો અનુસાર કર્મચારીઓ બેરોજગાર થયા પછી તેમના ઈપીએફ ખાતાના બેલેન્સમાંથી 75% રકમ તાત્કાલિક ઉપાડી શકે છે. તો બાકીની રકમ એક વર્ષ પછી ઉપાડી શકાય છે. તો આ નાણાકીય કટોકટીના સમયમાં કર્મચારીઓને નોંધપાત્ર સહાય પૂરી પાડશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો કેન્દ્રીયકૃત પેન્શન ચૂકવણી પ્રણાલી લાગુ. તો મોડી પેન્શન ચૂકવણીની સમસ્યાને ઉકેલવા માટે કેન્દ્રીયકૃત પેન્શન ચૂકવણી પ્રણાલી લાગુ કરવામાં આવી છે. તો બેંક શાખામાં ફેરફાર અથવા તકનીકી સમસ્યાઓને કારણે પેન્શન ચૂકવણીમાં હવે વિલંબ થવાની શક્યતા ઓછી હશે અને ચૂકવણીઓ નિયમિત થતી રહેશે. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો તમારા કેવાયસીને અપ ટુ ડેટ રાખવું જરૂરી છે. તો ઈપીએફઓએ સ્પષ્ટતા કરી છે કે આ બધા લાભો મેળવવા માટે તમારા કેવાયસીને અપડેટ કરવું ફરજિયાત છે. તો ખોટા આધાર, બેંક ખાતું અને અન્ય વિગતો પેન્શન ચૂકવણીમાં વિલંબનું કારણ બની શકે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી જે દરેક પેન્શનરો માટે જાણવા જેવી ખૂબ જ જરૂરી હતી. તો વિડીયો અંત સુધી જોયો તે બદલ આપનો દિલથી આભાર. વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.